નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ઇઝરાયેલી સેનાએ ગાઝામાં અત્યાર સુધીનું સૌથી મોટું લેન્ડ ઓપરેશન શરૂ કર્યું છે. દરમિયાન કેનેડા, ફ્રાન્સ અને યુકે ઇઝરાયલને પરિણામો ભોગવવાની ચેતવણી આપી છે. આના જવાબમાં ઇઝરાયેલી પીએમ બેન્જામિન નેતન્યાહુએ વળતો પ્રહાર કર્યો અને કહ્યું, તમે હમાસને પુરસ્કાર આપો, અમે ટ્રમ્પના વિઝન સાથે છીએ. તેમણે કહ્યું કે ઇઝરાયલ હવે કરો યા મરોના મૂડમાં આવી ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાવાઝોડું સક્રિય થયું, ગુજરાતના માથે સંકટ. અંબાલાલ પટેલે વાવાઝોડાને લઈને આગાહી કરી છે. ગુજરાતમાં વાવાઝોડાની અસર જોવા મળી છે. બાવીસથી પચીસ મે સાર્વત્રિક વરસાદ જોવા મળશે. એક સાથે બે વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે. રાજકોટ, જૂનાગઢમાં પણ વરસાદની શક્યતા છે. આ સિવાય ભાવનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપીમાં વરસાદની શક્યતા હજુ પણ રહેલી છે. ગુજરાતના માથે મંડરાતી એક આફત સક્રિય હવે થઈ ચૂકી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીપીએસસી ઇન્ટરવ્યૂ વિવાદ મુદ્દે લાગ્યા છે ગંભીર આરોપો. જીપીએસસીમાં ક્લાસ વન અને ટુમાં પરીક્ષામાં અન્યાય થયાના આક્ષેપો છે, જેમાં આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ કડક નિવેદન આપ્યું છે. કોંગ્રેસે જીપીએસસીની પરીક્ષામાં મૌખિક પરીક્ષાનો ભારાંક પચાસ ટકા રાખવા સામે વિરોધ કર્યો હતો. તો બનાસકાંઠા જિલ્લાના શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન માંગીલાલ પટેલે જીપીએસસીની મૌખિક પરીક્ષામાં ઓબીસી, એસટી અને એસસી વિદ્યાર્થીઓને ઓછા માર્ક અપાતો હોવાનો આરોપ લગાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાસૂસ જ્યોતિ વિશે મોટો ખુલાસો થયો છે. હરિયાણાથી ધરપકડ કરાયેલી જાસૂસ જ્યોતિ મલ્હોત્રા અંગે મોટો ખુલાસો થયો છે. જ્યોતિનો આઈએસઆઈ સાથેનો સંબંધ પ્રકાશમાં આવ્યો છે. મળતી માહિતી મુજબ જ્યોતિ મલ્હોત્રા અને આઈએસઆઈ અધિકારી અલી હસન વચ્ચે વાતચીત થઈ હતી. જ્યોતિએ થાર રણમાં ભારત પાકિસ્તાન સરહદ પર આવેલા જેલુન ગામમાં એટલે કે બાડમેર ઉપર રાત વિતાવી. તેમણે સરહદ પર લગાવવામાં આવેલી વાડ અને સરહદની બીજી બાજુના વિસ્તાર વિશે પણ વિગતવાર બતાવ્યું અને સમજાવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં બેંકમાં લૂંટ થઈ છે. સુરતમાં બંદૂકની અણીએ બેંકમાં લૂંટ થઈ હોવાના સમાચાર છે. સુરતમાં સચિન વિસ્તારમાં ગુજરાત ગ્રામીણ બેંકમાં લૂંટની ઘટના બની છે. રેકી કરીને લૂંટ કરી હોવાની આશંકા છે. બેંકમાં ઘૂસીને બેંક કર્મીઓને બંધક બનાવીને ચાર લાખની લૂંટારોએ લૂંટ ચલાવી છે. ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે. પોલીસે લૂંટારૂને પકડવા માટે નાકાબંધી પણ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢમાં સોનાની નહીં પણ તાંબા અને પિત્તળ અને કાંસાની ચોરી થઈ હતી. આધુનિક યુગમાં હવે કોઈ પણ ચીજ વસ્તુની ચોરી થવી એકદમ સામાન્ય બાબત છે. ત્યારે કિંમતી ધાતુના સતત વધી રહેલા ભાવને લઈને હવે ચોરની નજર તાંબુ, પિત્તળ અને કાંસા ઉપર ઠરી છે.
આ સંબંધિત તાલાલા પોલીસે વિસાવદરમાંથી તાંબા, પિત્તળ અને કાંસાના વાસણોની ચોરી કરનાર બે ઈસમોની ધરપકડ કરી છે. આ આરોપીઓ પાસેથી ચોરેલા ઇકોતેર જેટલા તાંબા, પિત્તળ અને કાંસાના વાસણો પણ જપ્ત કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લૂંટેરી દુલ્હને સાત માસમાં પચીસ દુલ્હાને ફસાવ્યા હતા. રાજસ્થાન પોલીસે ભોપાલથી લૂંટેરી દુલ્હનનો પર્દાફાશ કર્યો છે. અનુરાધા પાસવાન નામની આ મહિલાએ સાત મહિનામાં પચીસ અલગ અલગ પુરુષો સાથે લગ્ન કર્યા અને પછી ફરાર થઈ જતી હોવાના આરોપ હતા. લૂંટેરી દુલ્હન લગ્ન બાદ રોકડ અને દાગીના લઈને ફરાર થઈ જતી હતી. માહિતી અનુસાર મહિલા એક ઠગ ગેંગ સાથે સંકળાયેલી હતી. આ ગેંગ લોકો પાસેથી લાખો રૂપિયા પડાવીને દુલ્હનના લગ્ન કરાવતા અને દુલ્હન લૂંટીને ફરાર થઈ જતી હતી અને પોલીસે પણ હવે તપાસ પણ હાથ ધરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.